હિંમતનગરમાં બાળકીના અપહરણના કેસમાં ચોંકાવનારો વળાંક આવ્યો. માતા પિતા સહિત ચાર લોકોની અટકાયત. હિંમતનગરમાં બાળકીના અપહરણનો મામલો ગૂંચવાયો છે. પ્રાથમિક રીતે અપહરણનો લાગતો આ કિસ્સો હકીકતમાં બાળકીને વેચવાનો અને ભાવતાલનો નીકળ્યો છે. હિંમતનગર ગ્રામ્ય પોલીસે અપહરણ કરનાર દંપતી સહિત બાળકીના માતા પિતાની પણ અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે. હિંમતનગર આરટીઓ સર્કલ પાસેથી એક બાળકીનું બાઇક પર અપહરણ કરવામાં આવ્યું હતું. આ અંગે બાળકીના માતા પિતાએ ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે જિલ્લાની પોલીસની ટીમો તપાસમાં લાગી હતી. ત્યારે પોલીસ તપાસ દરમિયાન બાળકીના માતા પિતાની કડકાઈથી પૂછપરછ કરતા આ સમગ્ર મામલાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો. પૂછપરછમાં બાળકીના માતા પિતાએ શરણાગતિ સ્વીકારી હતી અને સ્વીકાર્યું હતું કે તેઓએ સંતાન વિનાના ખેડા જિલ્લાના તખતપુર ગામના એક દંપતીને બાળકી વેચવાનો સોદો કર્યો હતો. નિસંતાન દંપતીએ બાળકીના દસ હજાર રૂપિયા આપવાની વાત કરી હતી. જો કે બાળકીના માતા પિતાએ પચાસ હજારની રકમ જણાવી હતી. ત્યારે પચાસ હજારની રકમ મોટી હોવાને કારણે બાળકીનું અપહરણ કરી લીધું હતું. ત્યારે ગ્રામ્ય પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બાળકીનું અપહરણ કરનાર દંપતી તેમજ બાળકીના વેચાણ અર્થે આપનાર તેના માતા પિતાની અટકાયત કરી છે. અપહરણ કરનાર દંપતી હિંમતનગરના ગઢા ગામની મદ્રેસામાં ધોબીકામ કરતા હતા.